નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. સમાચાર પર કરી નજર, ભુવા નગરી વડોદરામાં શનિવારે ભુવો સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના માર્ગે પડ્યો. ભુવા નગરી વડોદરામાં રેકોર્ડ બ્રેક ભુવાઓ નિર્માણ પામી રહ્યા છે, તેવામાં શનિવારે વધુ એક ભુવો સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના માર્ગે પડ્યો. હાલ ભુવાને આડશ મૂકી કોર્ડન કરવામાં આવ્યો છે. જોકે દિન પ્રતિદિન શહેરમાં પડી રહેલા ભુવા પાલિકા તંત્રની પોલ ઉઘાડી પાડી દીધી છે. કહેવાતીને કાગળ ઉપરની સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં વરસાદમાં ભુવાની ભરમાર જોવા મળી રહી છે. અત્યાર સુધી વડોદરા શહેરમાં ભુવાએ સદી ફટકારી દીધી છે, તેવામાં વધુ એક ભુવો નિર્માણ પામ્યો છે. હાલ તેનું કદ નાનું છે, પરંતુ છેલ્લા 2 દિવસથી વડોદરામાં વરસાદી માહોલ જામ્યો છે અને જેના કારણે શહેરમાં ઠેર ઠેર રસ્તાઓ ભીના થતા આખા રોડ બેસી જવા તથા ગાબડા પડવા સહિતના બનાવ સામે આવી રહ્યા છે. તેવામાં શનિવારે શહેરના સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર વચ્ચોવચ્ચ એક ભૂવો નિર્માણ પામ્યો હતો. રસ્તાની બારોબાર મધ્યમાં આ ભૂવો નિર્માણ પામ્યો હોય અકસ્માતનું જોખમ હોવાથી સ્થાનિક લોકોએ આ ભૂવાને ચારે તરફથી આડશ મૂકી કોર્ડન કરવામાં આવ્યો છે. જોકે હાલ શહેરમાં ઉદ્ભવેલી આ પરિસ્થિતિને જોતા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતની સ્પષ્ટપણે પોલ ઉઘાડી પડી ગઈ છે.